પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં સફાઈ અભિયાન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયા હતા. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ગંદકી અને સફાઈને લઈને આગેવાન રામદેવભાઈ મોઢવાડિયા દ્વારા હોસ્પિટલના સિવિલ સર્જનને સૂચના અપાઈ હતી, જેથી હોસ્પિટલના સિવિલ સર્જન દ્વારા હોસ્પિટલમાં મહાસફાઈ અભિયાન હાથ ધરાયું હતું. ભાવસિંહજી જનરલ હોસ્પિટલમાં સિવિલ સર્જન એવી તિવારીની સૂચનાથી અને સામાજિક કાર્યકર અને ભાજપ અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયાની રજૂઆતને લઈને હોસ્પિટલમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી.
સફાઈ અભિયાન હોસ્પિટલમાં ચાલુ કર્યું છે, શું કહેવું?
આપણે તે અત્યારે ગુજરાત સરકારની સલાહ સૂચન છે, કલેક્ટર સાહેબના માર્ગદર્શન છે, એ અંતર્ગત આપણે ભાવસિંહ હોસ્પિટલમાં અત્યારે સાફ સફાઈ સારી છે, પહેલાં કરતાં ઘણી સારી છે અને એને અત્યારે હજી પણ સારી કરવા માટે ઉનત્રીસ તારીખે શનિવારના દિવસે અમારે જે હાફ ડે હોય છે, એટલે દર્દીઓની અવર જવર ઓછી હોય, તે દિવસે અમારી ટીમ દ્વારા ને સાફ સફાઈ મોટા પાયે હાથ ધરવામાં આવેલી હતી. અમે અમારા જે મોઢા સાહેબ છે, આરએમઓશ્રી ને એ છે ગિરિરાજભાઈ, પછી અમારા સુપરવાઇઝર છે અભયભાઈ, હાર્દિક થાનકી અને પછી આપણા જે છે કેબલભાઈ દિલીપ કુમાર, એટલે બધાનો સહાય સહકાર ને લગભગ ત્રીસથી ચાલીસ કર્મચારીઓ આખા હોસ્પિટલની આખા ચારથી છ કલાક બધું ડીપ ક્લિનિંગ કરેલી છે. પાણીથી, પ્રેશરથી દરેક લોબી, વોર્ડ અને બધી બાબતને કામગીરી હાથ ધરી છે. અને દિવાલ બીચ છે, પંખાઓ છે, દરેક બાબતમાં સારી કામગીરી બજાવી છે. એ રીતે અમારી જનતાથી વિનંતી છે કે આપણું હોસ્પિટલ બહુ સારું અત્યારે છે, એ સાફ સફાઈ એ રીતે ચાલી રહે અને ગંદકી કરવી નહીં એવી અમારી વિનંતી છે.
આ કામગીરીમાં સેનિટેશન વિભાગના ઇન્સ્પેક્ટર અભયભાઈ જેબર, દિલીપ ઓડેદરા, કેવલ મેઘનાથી, હાર્દિક થાનકીના માર્ગદર્શન હેઠળ હોસ્પિટલની લોબી અને દવાબારી સહિતના વિસ્તારોમાં સફાઈ કરાઈ હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.